નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EDUC TECHno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 1 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 1 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા વર્તુળ પરથી વાક્યો બનાવો. તો અહીં જે વર્તુળ આપેલું છે તેના પરથી વાક્યો બનાવવાના છે. તો વાક્ય અહીં લખેલા છે, ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ. બીજું વાક્ય છે ધાવકઃ ધાવનમ કરોતિ. ત્રીજું વાક્ય છે શબાના લેખ લિખતી. ચોથું વાક્ય માતા ભોજનમ કરોતિ. રાધા અભ્યાસમ લિખતી. લેખકઃ લેખમ લિખતી. કૃષકઃ બીજમ વપતિ. શિક્ષકઃ પાઠમ પાઠયતિ. શબાના ક્રીડનકમ ક્ષિપતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખાલી જગ્યા ચલતી. કૌંસની અંદર શબ્દો આપેલા છે ખેલ મહોત્સવ, પ્રવેશ મહોત્સવ. તો ખાલી જગ્યામાં જવાબ આવશે ખેલ મહોત્સવ. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે ચાણક્ય. ત્રીજી ખાલી જગ્યામાં સુખમય વસને. ચોથી ખાલી જગ્યામાં શક્રસ્ય. પાંચમી ખાલી જગ્યામાં કલિકા વૃંદમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે આપેલા ચિત્રને જોઈ તેની નીચે આપેલો ગદ્યખંડ શુદ્ધ ઉચ્ચારણથી વાંચો અને સમજો. તો આ ચિત્ર જોવાનો છે અને ત્યારબાદ જે ગદ્યખંડ આપેલો છે, આ જે ફકરો આપેલો છે તેને વાંચવાનો છે અને સમજવાનો છે. તો ગદ્યખંડ છે એકા પીપીલિકા ગચ્છતિ માર્ગે ગજઃ તામ દૃષ્ટવા કથયતિ રે પીપીલિકે મમ માર્ગતઃ દૂરીભવ અન્યથા અહં ત્વાં મર્દયિષ્યામિ. પીપીલિકા કિમપી ન વદતિ. અનંતરમ પીપીલિકા શુંડાગ્રમ પ્રવિશતિ દશતિ ચ. ગજઃ ત્રસ્તઃ ભવતિ. સઃ સ્વીકરોતિ યત સંસારે કોપી ન તુચ્છઃ ન ચ ઉચ્ચઃ, સર્વે સમાનાઃ સંતિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે નીચેના વાક્યોમાંથી સાચા વાક્યની સામે ખરાની અને ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરો. તો પહેલું વાક્ય ખોટું છે, બીજું ખરું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું અને પાંચમું વાક્ય પણ ખોટું છે.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે, નીચે આપેલા ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પહેલું વાક્ય છે, કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો ઝડપથી દોડો. તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે, કેચિત બાલકાઃ ઉચ્ચૈઃ વદંતી ધાવત ધાવત શીઘ્રમ ધાવત. બીજું વાક્ય છે, આ આપણું સાહસ છે. તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે, ઇદમ અસ્માકમ સાહસમ અસ્તિ. ત્યાર પછી ત્રીજું વાક્ય, ઓ મચ્છર તું ગીત ન ગા. તો એનું સંસ્કૃતમાં અનુવાદ થશે, રે મશક ત્વમ ગીતમ મા ગાય. ચોથું વિધાન, ચંદ્ર અસ્ત તરફ જાય છે. તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે, ચંદ્ર અસ્તમ પ્રતિ ગચ્છતિ. પાંચમું વિધાન છે, નદીઓ પોતાનું પાણી પીતી નથી. તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે, નદ્યઃ સ્વકીયમ પાનીયમ ન પીબંતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 1 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, EDUC TECHNO ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ EDUC TECHNO અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.